હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? મજામાં? આવી ગયો છું નવો જોરદાર વિડીયો લઈને. તો અત્યારે આવેલા હતા અમે અમદાવાદ, કારણ કે અમિતનો સામાન અહીંયા પડ્યો હતો રૂમે. અમિતને અમદાવાદ રહેતા એટલે તો એનો સામાન રૂમ બદલાવાની છે, એટલે સામાન બદલાવા આવેલા છે હું અને ફુવા. તો ફુવા નીચે પેકિંગ કરે છે અને હું ઉપર આટો મારો વ્યૂ હતો. તો હું તમને અત્યારે ઉપરનું પહેલાં વ્યૂ બતાવું ને પછી જઈએ આપણે નીચે. ચાલો ચડી જઈએ આ ટંકીની માથે. તો ફાઇનલી તો માથે ચડી ગયો ટાંકાની આની માથે, અને જોઈ શકો છો તમે અમદાવાદનું વ્યૂ. અત્યારે તો કાંઈ ખાસ પ્લાન છે નહીં, તો નીચે બધી પેકિંગ બેકિંગ કરીને ફૂઈની ઓલે બધું સામાન બદલાવી ને પછી જવાનું છે આટા મારવા. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બના રહેજો. આપણે જઈએ અત્યારે નીચે ફુવા પાસે. હેઠે આવી ગયો અને તો જોરદાર પેકિંગ હાલી રહી છે. ટીપણું બહાર કાઢી નાખ્યું ફુવાએ, તો બહાર હેઠે લઈ જવાનું છે. તો અંદર દેખાડું રૂમ. તો રૂમ તો બધું શું કહેવાય, તો બધુંય વિખેર વિખેર પડી ગયેલું છે, બધું વીખી નાખ્યું છે બધું. તો આ બધા સામાનને બધાને પેક કરવાનો છે. પેક કરીને પછી આપણે જવાનું છે આટા મારવા બહાર અમદાવાદમાં. ફોવા આવ્યા નહોતા, અમદાવાદ ફેરવીએ ફોવાની કેવી મજા આવે જોઈ છે. હાલો તો જો ફોવા તો અત્યારે ઊભા છે અને પેકિંગ થઈ જાય એટલે મળું તમને સીધો પેકિંગ બેકિંગ કરીને પછી નિરાંતે. તો ફાઇનલી તો અત્યારે રૂમ ખાલી કરી નાખ્યો છે અને જો આખો રૂમ તો ક્લિનિંગ કરી નાખ્યો, ફાવ ખાલી કરી નાખ્યો. અને આ અમારો સામાન છે તે અમારે લઈ જવાનો છે. અત્યારે હું ને ફુવા જવાના છે બહાર આટા મારવા, કે જઈ બહાર આટો કરીએ નીકળી જોઈ છે. જો પંખો લઈ લીધો અને મૂકવાનો છે આપણે ઓલે ઓલે ભાઈ બધી ઓલે મૂકવાનો છે પંખો, તો મૂકી દઈએ. તો હાલો ચાલો, તો નીકળી જાય છે સામાન લઈ પંખો લઈને દેવા જવાનો છે ભાઈબંધની ઓલે. તો જાય ભાઈબંધની ઓલે. તો ફુવાએ માર્યો ખંભે પંખો ને નાખી દીધો આ મસ્ત. તો હાલો ધોડા જઈ જોઈએ આગળ શું થાય છે. ભાઈબંધ ઓલે આવી ગયા, આ લેશન કરે. તું કેમ અહીંયા પૂગી ગયો? તાર લેશન નથી કરવાનું? હા ભાઈ છે અહીં ગાડીમાં બેઠા ને શ્યામભાઈ લેશન કરે છે. તો અત્યારે અહીં બેઠા પંખો જો અહીં મૂકી દીધો.
આ ભાઈ, આ કૃષ્ણાભાઈ ના બહુ અક્ષર ગંદા છે. જો હું તમને એના સ્વાદે પોતી દેખાડું. જો અક્ષર કેવા છે મારા, જો મારા જો.
દેખ જોવા દે, જોવા દે. હાલો તો મળીએ આપણે પાછા. તો નીકળી ગયા અત્યારે અમદાવાદની બજાર આટા મારવા. હું હેલા આવે છે, હું આગળ આવેલો છું. તો ત્યાંથી ઘરે ચા પાણી પી નીકળી ગયા ફોવા કે આટો મારવા જાવ. તો અત્યારે હું આટો મારી આવી. જો કેટલો ટ્રાફિક છે અમદાવાદનું. અહીંયા દોરો પાવાનું શરૂ થઈ ગયું છે. ઉત્તરાયણ આવીને મોટી મોટી પતંગો છે જો.
તો અમે હાલતા હાલતા પૂગી ગયા હનુમાન દાદાના મંદિર. જય બાલા હનુમાન દાદા. તો જો અંદર મંદિર છે, આપણે અહીંથી દર્શન કરી લઈએ, કારણ કે અંદર ફોન એલાઉડ નથી. જો ફોવા અહીંયા ઊભા છે કે આ એટલે અમદાવાદની ફૂલ ટ્રાફિક અત્યારે જોઈ શકો છો તમે. ઓય, ત્યાં ક્યાં જાઓ? ત્યાં ક્યાં જાઓ? ત્યાં આવે ત્યાં જાવું. હાલો, આમ જાય ઓલા પણ ઓલા સાઈડથી નીકળજો. હા, ખોડિયારનગર. રખડતા રખડતા તો જો અહીંયા આવી જાય ઢોકળા ખાવા અને ફોવા લઈ લીધા 30 રૂપિયાના અનલિમિટેડ ઢોકળા. તો જોઈ કે કેટલા એ ખાઈએ કે અને મારી ડીશ બને છે અહીંયા. તો જો આપણી ડીશ આવી ગઈ છે અને ફોવાના છે અનલિમિટેડ. તો હાલો ચાલુ કરો. હાલો જોઈ તો કેટલા ખાઈએ કે. હાલો વિડીયોમાં કન્ટિન્યુ છે, આપણે નાસ્તો કરી લઈએ પહેલા. ઓકે, તો હાલો મેં તો નાસ્તો કરી લીધો અને જો ફોવા નાસ્તો કરે છે હજી. તો હાલો હવે નાસ્તો કરી સીધા મળીએ રૂમે. તો અત્યારે તો જો અહીંયા થઈ અમદાવાદની કઈ. તો ધમાકાનો ફોન આવ્યો કે ચલો અમદાવાદ ઘરે જલ્દી આવો અને રૂમ ભાડું જે આપણે રૂમ ખાલી કરી રૂમ ભાડું સમજવાનું છે. તો જઈએ, નાસ્તો કરી લઈએ એટલે સીધા હવે મળીએ આપણે રૂમે. તો અહીંયા સુધી તમે વિડીયો જોયો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો હાલો કન્ટિન્યુ. તો પાછા નીકળી ગયા અમે રિટર્ન, કારણ કે ટ્રાફિક બહુ હતું. તો હવે જવાનું છે આપણે આગળ. તો આગળ જઈ પાછા ઘર બાજુ બે ફુવા દીકરા નીકળી ગયા અને કહેવાય કે જવાનું છે ખોડિયારનગર. અમે આવી ગયા હતા આ બાજુ, તો આ બાજુ જાય પછી પાછા એ બાજુ. તો ઘરે જાય છે, નીકળી પાછા આગળ વિડીયોમાં. તો ફાઇનલી અત્યારે થઈ ગઈ હાજ અને વાગી ગયા 9. તો ખાઈ પીને થઈ ગયા છે રેડી. તો શું કહેવાય કે આજ તો વ્લોગ કન્ટિન્યુ થયો નહીં, કારણ કે રૂમ બદલાવી એટલે થાકી જતા સામાનને. કાલ આખી રાતનો ઉજાગરો પણ હતો, એટલે અહીંયા આવીને સૂઈ જતા, આરામ કરી જતા. એટલે અત્યારે તો થઈ ગયા અને ખાઈ પીને રેડી થઈ ગયા છીએ. તો આ વિડીયોને અહીંયા સુધી જ તે. તો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે એક નવા વિડીયો નવા કન્ટેન્ટ સાથે. તો ત્યાં સુધી બાય બાય.